દેખો દેખો કોણ આયા, આદિવાસી શેર આયા.
હા, એ ગીત બહુ ચાલે. અને આદિવાસી શેર અત્યારે અહીંયા છે.
હા બોલ. હા, આજે અહીંયા ગીર સોમનાથમાં ફરીએ છીએ. કહે છે કે તમારા વિડીયા તો અમે બહુ જોઈએ છીએ, કે તમે તો હર હંમેશ ક્યાં ને ક્યાં પોલીસ સાથે હોય કે સરકાર સામે હોય કે ગ્રાઉન્ડ પર હોય, તમારું તો ચાલુ જ હોય કે બરાબર છે, લડતા રહો.
હાવજડા હેંજળ પીવે, એના નમણા નરને નાર.
હા
મનરેગા તમને અહીંયા ક્યાંય દેખાણું કે નહીં? ચૈતરભાઈ, કાઠિયાવાડી ભોજન અને મહેમાન ગતિ માણો તમે.
હા, બિલકુલ.
અહીંયા લોકો તમારી વાત કેવીક સાંભળે તો કહેજો કે તમે સિંહ જેવા જેવું કોઈ કહે છે?
હા, કે છે, હમણાં પણ બધાએ જાહેરમાં કીધું કે સિંહ છે અમારા એમ. એટલે અને અમે પણ કહીએ છીએ કે ગોપાલભાઈ અમારી સાથે વિધાનસભામાં આવશે તો ગોપાલભાઈ સાથે અમે ખભે ખભા મિલાઈને આનાથી પણ વધારે તાકાતથી આગળ વધીશું.
હમ હમ હમ
એટલે બધા અમને વિશ્વાસ આપે છે કે પોતાની વેદના ત્યાં રજૂ નથી કરતા, જ્યારે અહીંના લોકો બેબાકપણે પોતાની વેદના રજૂ કરે છે અને ખુલીને બોલે છે કે અમારી સાથે અન્યાય થયો.
હમ હમ
એ ભાષણો ચાલતા હતા એટલે ગામના લોકોએ કીધું કે ભાઈ, તમે ભારત પાકિસ્તાનની શું વાત કરો છો, તમે સિંદૂર ઓપરેશનની શું વાત કરો છો, તમે હિન્દુ મુસ્લિમની શું વાત કરો.
હમ. ચૈતરભાઈ, ભાષણ જઈને શું કરો છો? લોકો તમે હવે લેંગ્વેજ બેરિયર આવે છે થોડુંક, હવે નથી આવતું ધારાસભ્ય બને, હવે તમારી વાતને સમજી જાય છે લોકો.
હું છેક 400 કિલોમીટર દૂરથી આવું છું.
હમ
મારે અહીંયા ફોટો સેશન માટે મિટિંગ પત્યા બાદ પણ 10થી 15 મિનિટ કે અડધો કલાક લોકો સાથે રહેવું પડે છે. લોકો બધા ફોટો પાડવા માટે ખૂબ આગ્રહ કરે છે.
હમ
શ્રી જલારામ એન્ટરપ્રાઇઝના કામોની તપાસ નહીં થાય, એમના ખાતામાં જમા થયેલા નાણાકીય વ્યવહારોની તપાસ નહીં થાય તો આવનારા દિવસોમાં
વિસાવદરનો પ્રવાસ કરી રહ્યા છીએ. આમ તો દરેક રાજકીય પક્ષે પોતાના ધાડે ધાડા ઉતારી દીધા છે. ભાજપના તમામ પાટીદાર નેતાઓ સૌરાષ્ટ્રના, કોંગ્રેસના તમામ સૌરાષ્ટ્રના પાટીદાર નેતાઓ, આ તમામની ફોજ એ વિસાવદરની અંદર ગલીએ ને ગલીએ તમે જ્યાં જાઓ ત્યાં એમએલએ ગુજરાત લખેલી ફોર્ચ્યુનરો જોવા મળે છે. પણ આમ આદમી પાર્ટી પાસે તો એટલી નેતાઓની હજુ ટીમ નથી, કારણ કે પાર્ટી નવી છે. પણ આદિવાસી વિસ્તારના ધારાસભ્ય Chaitar Vasava, કે જે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય છે, એ પણ અહીં પોતાનો બેસ્ટ પ્રયાસ કરી રહ્યા છે, કારણ કે ગુજરાતના કોઈ પણ પ્રશ્ન હોય, ખાસ કરીને આદિવાસી વિસ્તારના પ્રશ્નો, Chaitar Vasava હંમેશા તમને ચર્ચાઓમાં જોવા મળશે. ચૈતરભાઈ, કેવું લાગે છે કાઠિયાવાડ?
બહુ મજા આવે છે, સરસ છે.
હમ
બધાનો આવકાર મળે છે, ચા પાણી કરાવે છે, બેસાડે છે, જમાડે છે.
હમ
અને ખરેખર મને પોતાને ખુદને ખબર નહોતી કે મારે ત્યાંથી 400 કિલોમીટર પણ લોકો અહીંયા અમને આટલી સરસ રીતે સાંભળશે, આવકાર આપશે, બેસાડશે.
હમ હમ હમ
અને સોશિયલ મીડિયા અને આપના જેવા મિત્રોનો સહકારના લીધે અમે તમામ ગામમાં જઈએ છીએ, નાના ભૂલકાઓથી લઈને માતા બહેનો પણ અને વડીલો પણ અમને ખૂબ સારી રીતે ઓળખે છે અને કહે છે કે તમારા વિડીયા તો અમે બહુ જોઈએ છીએ, કે તમે તો હર હંમેશ ક્યાં ને ક્યાં પોલીસ સાથે હોય કે સરકાર સામે હોય કે ગ્રાઉન્ડ પર હોય, તમારું તો ચાલુ જ હોય કે બરાબર છે, લડતા રહો.
હમ
ને બધા, હા, સારી સારી, બધા કહે કે આવા નેતા જોઈએ.
સારી છાપ છે કે ખરાબ છે?
અને અમે પણ કહીએ છીએ કે ગોપાલભાઈ અમારી સાથે વિધાનસભામાં આવશે તો ગોપાલભાઈ સાથે અમે ખભે ખભા મિલાઈને આનાથી પણ વધારે તાકાતથી આગળ વધીશું.
હમ હમ હમ
એટલે બધા અમને વિશ્વાસ આપે છે કે કોઈ પણ લોભ, લાલચ, વાયદા, વચનોમાં આવ્યા વગર ગોપાલભાઈને અમે મત આપવાના છે, તમે નિશ્ચિત થઈ જાવ, અમને વિશ્વાસ આપે છે. અને અમને પણ વિશ્વાસ છે કે લોકો મત આપશે.
મને લાગે ત્યાં સુધી કદાચ પહેલી વાર આ રીતે કાઠિયાવાડનો પ્રવાસ આટલા દિવસ સુધીનો લાંબો કરતા હશો, બરોબર?
હા, મારા માટે આ પહેલી વાર આ વિસ્તારમાં.
તો શું ફરક લાગે છે ત્યાં ને અહીંયામાં?
ફરક તો અહીંયા મોટા ખેડૂતો છે, 50 વીઘાના, 100 વીઘાના, અને બધાનો મૂળ ધંધો ખેતીવાડી છે.
હમ હમ
એટલે ખેતીમાં એમના પાકો સારા છે અને અહીંયા પિયતની સુવિધાઓ છે, જમીનો સરખી છે, એટલે એ પ્રકારના છે.
હમ
પણ જે પ્રકારે અહીંયા શૂન્ય અવકાશ છે નેતાગીરીનો, એ મને આંખે ઉડીને વળગે એવું લાગ્યું, કેમ કે ધારાસભ્ય નથી એટલે લોકોને ખાતરોની તકલીફો પડે.
હમ
અહીંયા ધિરાણો લોકોના માથે ચડી ગયા છે, નોટિસો આવે.
હમ હમ
અહીંયા જે રીસર્વે થયા એમાં બધાના સર્વે નંબરો આગળ આગા પાછા થઈ ગયા છે.
હમ હમ
પાક વીમાઓ બધા કરાવ્યા પણ એનું વળતર નથી મળ્યું, પાક નુકસાનીના વળતરો નથી મળ્યા.
હમ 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 હમ
એટલે અમારા વિસ્તારના પ્રશ્નો નાના નાના હોય, જીબીના હોય, જંગલ ખાતાના હોય, પોલીસ સ્ટેશનના હોય, બોર મોટરના હોય, આવાસના હોય, અને અહીંના પ્રશ્ન એમના ખેતીવાડીને લગતા વધારે છે.
હમ હમ
એટલે આટલો તફાવત તમને જોવા મળે છે.
ત્યાં જાગૃતતા વધારે છે કે આ બાજુ જાગૃતતા વધારે? મતદાર ક્યાંનો વધારે જાગૃત છે?
મતદાર તો બધે જાગૃતતા હોય છે. મારા મત વિસ્તારમાં પણ ખૂબ ઊંચું મતદાન થાય છે, અહીંયા પણ ઊંચું મતદાન થશે.
હમ હમ
પણ અહીંના લોકોનો મિજાજ એ સત્તા વિરોધી છે.
હમ હમ
મેં અહીંયા તમામ ગામોમાં ફર્યો છું, એમણે મને કીધું કે છેલ્લા 18 વર્ષથી અહીંયા ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય ચૂંટાતા નથી.
હમ
આ લોકો સત્તાથી વિમુખ છે અને સામે બોલનારા લોકો છે.
હમ હમ
ક્યાંય પણ ઉમેદવાર એમના મંત્રીતંત્રીઓ આવે છે તો આ લોકો બેબાકપણે રજૂઆત કરે છે, બોલે છે.
હમ
અમારા લોકો હજુ પણ ડરે છે.
હમ
પોલીસનો કાફલો હોય, નેતા આવે, 8-10 ગાડીઓ લઈને નેતા આવે પોલીસ કાફલા હાથે, એટલે લોકો ડરી જાય છે અને પોતાની વેદના ત્યાં રજૂ નથી કરતા.
હમ હમ હમ
જ્યારે અહીંના લોકો બેબાકપણે પોતાની વેદના રજૂ કરે છે અને ખુલીને બોલે છે કે અમારી સાથે અન્યાય થયો એની વાત કરો.
હમ હમ
અહીંયા હમણાં વચ્ચે ભાષણો ચાલતા હતા એટલે ગામના લોકોએ કીધું કે ભાઈ તમે ભારત પાકિસ્તાનની શું વાત કરો છો, તમે સિંદૂર ઓપરેશનની શું વાત કરો છો, તમે હિન્દુ મુસ્લિમની શું વાત કરો, તમે અમારા ખેતીમાં ખાતર નથી મળતા એની વાત કરો, અહીંયા ડૉક્ટરો નથી એની વાત કરો, શાળાના શિક્ષકો નથી એની વાત કરો, રોડ રસ્તાની વાત કરો, તમે કેમ પાકિસ્તાનની વાત કરો છો?
હમ હમ
એવું ખેડૂતો ઊભા થઈને બોલતા હતા.
હમ
એટલે એના પરથી લાગે છે કે આ લોકો એકદમ મક્કમતાથી અને જાગૃતતા કોઈને ડર્યા વગર બોલે છે. અમારા લોકો થોડા આગળ આવશે પણ હજુ થોડો સમય લાગશે અને પોલીસને જઈને ડરે છે, ડર પણ આવનારા દિવસોમાં નીકળશે, વાર લાગશે.
ચૈતરભાઈ, ભાષણ જઈને શું કરો છો? લોકો તમે હવે લેંગ્વેજ બેરિયર આવે છે થોડુંક, હવે નથી આવતું ધારાસભ્ય બનાવે, તમારી વાતને સમજી જાય છે લોકો તમારા કોઈ?
ના, અમારી જે ભાષા હોય છે અને એની ભાષામાં ઘણો ડિફરન્સ હોય.
બે બેનો થોડો ડિફરન્સ બોલીને સમજાવો જોઈએ મને આમ.
હા, શૈલી, એનો ઉઠાવ, એનો છોડવાનો જે સિસ્ટમ હોય છે આખી અલગ હોય છે.
હમ હમ
પણ લોકોને ઉત્સાહ હોય, ચૈતર વસાવા આવે છે એટલે આખું ગામ ભેગું થાય છે.
હમ
મને તો જે પણ ગામમાં જામ છું, આખું ગામ નિસ્વાર્થ ભાવે ભેગું થાય છે. અમારી પાસે કંઈ હોતું નથી, પાથરણું પણ એ લોકો લાવે છે. બસ અમે સાઉન્ડ લઈને પહોંચી જઈએ છીએ અને લોકો સાંભળે છે.
શું ભાષણ શું કરો તમે?
બસ ભાષણ અમે સ્થાનિક પ્રશ્નોને લઈને કરીએ છીએ, અમારી કામગીરીને લઈને કરીએ છીએ. આવનારા દિવસોમાં visavadar, ભેંસાણ અને જૂનાગઢ ગ્રામ્યની જનતા માટે ગોપાલભાઈ શું કરશે એની વાત કરીએ છીએ.
તો તમારી વાતના લોકો સાંભળશે? ભલે સમજી નહીં શકે કદાચ નાની મોટી.
સાંભળે છે. ના ના, સાંભળે છે અને મને આનંદ થાય છે. હું છેક 400 કિલોમીટર દૂરથી આવું છું. મારે અહીંયા ફોટો સેશન માટે મિટિંગ પત્યા બાદ પણ 10થી 15 મિનિટ કે અડધો કલાક લોકો સાથે રહેવું પડે છે. લોકો બધા ફોટો પાડવા માટે ખૂબ આગ્રહ કરે છે અને લોકો ચાહે છે. બસ આ જ જિંદગીમાં અમે કમાયું છે કે લોકો આટલો પ્રેમ કરે છે.
તો શું મેસેજ આપશો એની જનતાને ચૈતરભાઈ? અને મનરેગા તમને અહીંયા ક્યાંય દેખાણું કે નહીં? મનરેગાવાળા નેતાઓ, મનરેગા?
અહીંયા ખેડૂતો મોટા છે એટલે અહીંયા મનરેગાની રોજગારીમાં લગભગ કોઈ જતા હશે, નહીં જતા હશે, મને બહુ આઈડિયા નથી. પણ મનરેગા તો તમે જે ગરીબ છે, વંચિત છે, જેમને 100 દિવસની પોતાના ગામમાં રોજગારી મળે, બિનકુશળ શ્રમિકોને પણ રોજગારી મળે, એનું પરિવાર જીવન નિર્વાહ કરી શકે, એની આર્થિક સ્થિતિ સુધરે, એના માટેનો કાયદો છે. એની જગ્યાએ કેટલાક ગીર સોમનાથના કોંગ્રેસના પ્રદેશના નેતાઓ પોતાની શ્રી જલારામ એન્ટરપ્રાઇઝ લઈને આવે, ત્યાંના પ્રભારી મંત્રીઓને હાથમાં રાખે અને દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, પંચમહાલ અને ભરૂચમાં એક પણ ગાડી રેતી, કપચી, સિમેન્ટ કે સળિયા નાખ્યા વગર, કોઈ પણ જાતની રોયલ્ટીવાળું માલ નાખ્યા વગર, જીએસટી ભર્યા વગર કરોડોના બિલો અધિકારીઓને લોભ લાલચો આપીને, અધિકારીઓને પેકેજ નક્કી કરીને કરોડો રૂપિયા પોતાના એકાઉન્ટમાં લઈ લે. કેટલી વિશાળ ભ્રષ્ટાચાર છે, કેટલો મોટો ભ્રષ્ટાચાર. મેં પ્રેસ કોન્ફરન્સ કરી અને કીધું કે ભરૂચ અને નર્મદામાં અને છોટાઉદેપુરમાં, પંચમહાલ અને દાહોદમાં શ્રી જલારામ એન્ટરપ્રાઇઝ દ્વારા આટલું મોટું કૌભાંડ થયું છે. મેં કીધું ભરૂચની મુરલીધરણમાં પણ આટલું એજન્સી છે, તો માત્ર 7 કરોડ ને 30 લાખની એફઆઈઆર થઈ છે. ખરેખર જો તપાસ કરવામાં આવશે તો મને તો લાગે છે 2018થી લઈને 2023 સુધીની 5 વર્ષની તપાસ થાય ને, ભરૂચ જિલ્લામાં મિનિમમ 70 કરોડથી લઈને 700 કરોડનું કૌભાંડ બહાર આવ્યું છે.
આ ચૂંટણી પછી લડવાના એના માટે?
લડવાના, ચૂંટણી પછી અમે લડવાના. મેં પોતે અરજદાર છું નર્મદા જિલ્લામાં, મેં અરજી આપી છે, તપાસનો દોર ચાલે છે. જો શ્રી જલારામ એન્ટરપ્રાઇઝના કામોની તપાસ નહીં થાય, એમના ખાતામાં જમા થયેલા નાણાકીય વ્યવહારોની તપાસ નહીં થાય, તો આવનારા દિવસોમાં કલેક્ટર, એસપી અને નિયામકની કચેરીના ઘેરાવા પણ થશે. અમને જરૂર લાગશે તો અમે ગાંધીનગર ખાતે વિધાનસભાના ઘેરાવા પણ કરીશું, સચિવાલયના ઘેરાવા પણ કરીશું. કેમ? કેમ કે મારા પોતાના વિસ્તારોમાંથી 400 કરોડ રૂપિયાના કૌભાંડો થયા છે. જે લોકોના હકના પૈસા, કોળિયાના પૈસા, લોકોને રોજગારી ગ્રાન્ટ નથી એમ કરીને લોકોને રોજગારી નથી મળતી અને એ ગ્રાન્ટના 400 કરોડ રૂપિયા આવી બહારની એજન્સીઓ લઈને જતી રહી. એમાં ભાજપ કોંગ્રેસના મોટા ગજાના નેતાઓ ભાઈ ભાઈ બનીને કૌભાંડ કરે એ અમે ક્યારે ચલાવવાના નથી.
બિલકુલ. તો ચૈતરભાઈ, કાઠિયાવાડી ભોજન અને મહેમાન ગતિ માણો તમે.
હા, બિલકુલ.
અહીંયા લોકો તમારી વાત કેવી સાંભળે તો
બધા જ મને કહે છે.
પરિણામોમાં ખબર પડશે.
હા, સિંહના દર્શનની બધા આગ્રહ બહુ કરે છે, પણ અમારી પાસે સમય એટલો છે નથી. સવારે 9 વાગ્યાથી 1:30.
સિંહ જોવા ગમે ખરા? આમ તો આદિવાસી છો એટલે પ્રાણીઓ સાથે વધારે લગાવ છે.
ગમે ગમે. અહીંયા હવે અહીંયા હાવજની ભૂમિમાં આવ્યા છે એટલે ચોક્કસ સિંહ જોવાનો અમને પણ આગ્રહ છે. બધા આગ્રહ બહુ કરે છે, અમારી વાડી આવે છે, આવે.
કોઈ એમ કહે છે કે તમે સિંહ જેવા જેવું કોઈ કહે છે?
હા, કે છે. હમણાં પણ બધાએ જાહેરમાં કીધું કે સિંહ છે અમારા એમ. એટલે હાવજ જોવા માટે બધા.
એ પેલું ગીત કયું ચાલે તમારા વિસ્તારમાં પેલું?
એક જ ચાલે, ચૈતરભાઈ ચાલે.
નહીં નહીં, પેલું શેર આયા કયું, આદિવાસી શેર આયા, પેલી જે
દેખો દેખો કોણ આયા, આદિવાસી શેર આયા.
હા, એ ગીત બહુ ચાલે. અને આદિવાસી શેર અત્યારે અહીંયા છે.
હા બસ. હા, આજે અહીંયા ગીર સોમનાથમાં ફરીએ છીએ.
ચલો તો તમે રોટલા ખાવ ને પ્રચાર કરો.
જી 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 હા, અહીંયા રોટલા અને કાજુ ગાંઠિયાના શાક સાંજે મહેમાન ગતિમાં અમને બનાવીને જમાડે છે, એટલે મજા આવે છે.
ચૈતર વસ.
દૂધ, છાશ, પાપડ, કચુંબર બધા વાડીએ બધાનો જમણવાર રાખે છે અને બોલાવે છે, એટલે મહેમાન ગતિ સૌરાષ્ટ્રની માણીને આનંદ અનુભવીએ છીએ.
હા હા, તો ભાઈ મજા છે ભાઈ. અહીંયા એક બહુ સરસ કહેવત છે કે જેના હાવજડા હેંજળ પીવે એના નમણા નરને નાર.
હા,
હાવજડા હેંજળ પીવે એટલે જે પાણી જતું હોય ને એમાંથી હાવજ પાણી પીવે, એટલે એને હેંજળ, એટલે એ પીતો હોય ને એમાંથી પાછું થોડું પાણી જીભમાંથી હેઠું ટપકી જાય, એ પાણી જાય નદીમાં અને એ જ નદીમાંથી પાછા અહીંના લોકો પાણી પીવે.
પાણી પીવે. હા, એઠું ટપકી જાય નદીમાં પીવે. હા
એટલે જેના હાવજડા હેંજળ પીવે એના નમણા નરને નાર.
હા, નાર. હા હા, બરાબર.
એટલે આ એ ભૂમિ છે, સંતો મહંતોની ભૂમિ છે.
ના ના, હા જી, ધન્યવાદ.
તો આભાર ચૈતર વસાવા અમારી સાથે વાત કરવા બદલ.
જી, ધન્યવાદ.
તો આદિવાસી નેતા છે પણ સૌરાષ્ટ્રની ભૂમિ પર પ્રચાર પ્રસાર કરી રહ્યા છે. ચૈતર વસાવાની સાથે વાત સાથે આપ કેટલા સહમત છો એ પણ કમેન્ટ બોક્સમાં લખજો અને ન્યૂઝરૂમને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જોતા રહેજો ન્યૂઝરૂમ. નમસ્કાર.